કેતુની ખતરનાક ચાલ સિંહ રાશિમાં ભૂકંપ લાવશે. ચાર મોટી ભવિષ્યવાણીઓ જે સાચી પડશે. સિંહ રાશિના લોકો, આજે તમને તે સત્ય જણાવવા જઈ રહ્યો છું જે તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલી શકે છે. આગામી સોળ મહિના સુધી આકાશમાં ગ્રહોનો ખેલ ચાલશે જેની અસર તમારા ભાગ્યના મૂળ સુધી પહોંચશે. રાહુ મહારાજ પહેલાથી જ સક્રિય થઈ ગયા છે અને તમે તમારા જીવનમાં તેની ગતિવિધિઓ અનુભવી રહ્યા હશો. પરંતુ વાસ્તવિક તોફાન હવે શરૂ થઈ ગયું છે, કારણ કે રાહુનો પડછાયો ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે તેનો જોડિયા સાથી કેતુ મહારાજ તેની ચાલ કરે છે. અને આ વખતે કેતુની આ ચાલ કુંભ રાશિના લોકો માટે સૌથી મોટી કસોટી સાબિત થઈ શકે છે. હવે કલ્પના કરો કે રાહુ અને કેતુ એકસાથે પોતાનો પ્રભાવ પાડશે ત્યારે જીવનમાં કેવા ઉથલપાથલ ઊભી થશે. રાહુ ગૂંચવણો અને છેતરપિંડી લાવે છે, પરંતુ હંમેશા રસ્તો ખુલ્લો છોડી દે છે. પરંતુ જ્યારે કેતુ મહારાજ કોઈના જીવનને પકડી લે છે, ત્યારે બચવું લગભગ અશક્ય બની જાય છે. એટલા માટે શાસ્ત્રોમાં લખ્યું છે કે એવો કોઈ સંબંધી નથી જે કેતુ દ્વારા હેતરાયો ન હોય. આ કોઈ મજાક નથી. મિત્રો, કેતુનો હુમલો હંમેશા અચાનક આવે છે. કોઈ અવાજ વગર, કોઈ ચેતવણી વગર, અને જ્યારે તે વાગે છે ત્યારે વ્યક્તિ વિચારે છે કે ભૂલ ક્યાં થઈ. એટલા માટે જ કેતુને જ્યોતિષશાસ્ત્રમાં સૌથી રહસ્યમય અને ખતરનાક ગ્રહ માનવામાં આવે છે. રાહુ તમારા વિચારો અને ઈચ્છાઓને ફસાવે છે, જ્યારે કેતુ તમારા નિર્ણયો, તમારી યોજનાઓ અને તમારા ભાગ્યને નિયંત્રિત કરે છે. અને અત્યારે કેતુ પાંચમા ભાવમાં સ્થિત છે. આ કોઈ સામાન્ય સ્થાન નથી. આ ઘર તમારી બુદ્ધિ, તમારા બાળકો, તમારી યોજનાઓ, તમારા અણધાર્યા લાભો અને રોકાણો સાથે સંકળાયેલું છે. હવે તમે સમજી શકો છો કે જ્યારે કેતુ પાંચમા ભાવમાં સ્થિત હોય છે ત્યારે જીવન કેટલી બધી દિશામાં બદલાઈ શકે છે. એટલા માટે આજે તમારા માટે ચાર ખતરનાક ભવિષ્યવાણીઓ અને પાંચ સત્યો જે સમયસર ઓળખાય તો આવનારા સોળ મહિનામાં તમારા માટે રક્ષણાત્મક કવચ બની શકે છે.
પરંતુ જો અવગણવામાં આવે તો વર્ષોની મહેનત, સંબંધો, સ્વાસ્થ્ય અને સપના બધું તમારી નજર સામેથી સરકી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો, જેથી મહાદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભવિષ્યવાણીઓ વિશે. પહેલી ભવિષ્યવાણી કેતુ મહારાજના પ્રથમ સ્થાન વિશે છે. આ સ્થાન શત્રુ રાશિમાં છે અને બીજું સ્થાન તમારું અગિયારમું ઘર છે. હવે અગિયારમું ઘર કોઈ સામાન્ય સ્થાન નથી. આ ઘર તમારા કમાણીના સ્ત્રોતો દર્શાવે છે. તે તે સ્થાન છે જ્યાં તમારા મોટા ભાઈ બહેનોનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે. તે સ્થાન છે જ્યાં તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ ઘર તમારી નાની બીમારીઓ સાથે પણ જોડાયેલું છે. હવે કેતુ મહારાજ શત્રુ રાશિમાં છે, તો તમે જોશો કે આવનારા સમયમાં તમારી પાસે સતત મોટી ઈચ્છાઓ રહેશે. મોટી ઈચ્છાઓ રાખવી એ સારી વાત છે, પરંતુ તેમને પૂર્ણ કરવા માટે તમારી શોર્ટકટની ઈચ્છા પણ વધશે. કયા પ્રકારના શોર્ટકટ? જેમ કે મારે તાત્કાલિક મોટી કાર, મોટું ઘર મેળવવા અને રાતોરાત મારા બધા સપના પૂરા કરવા માટે શું કરવું જોઈએ? પરંતુ સત્ય એ છે કે આવા સપના સખત મહેનત, સમય અને આયોજનથી પૂરા થાય છે, રાતોરાત નહીં. કેતુ મહારાજ તમને શોર્ટકટ તરફ ધકેલી દેશે અને આ સમય દરમિયાન તમને એવા લોકો પણ મળશે જે કહેશે, અહીં પાંચ હજાર રોકાણ કરો અને એક મહિનામાં એક લાખ થઈ જશે. આવી વસ્તુઓ પ્રત્યે તમારું આકર્ષણ વધશે. ધ્યાનમાં રાખો કે અન્ય ગ્રહો તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં સહાયક છે, પરંતુ જો તમે આ સોળ મહિના દરમિયાન શોર્ટકટ અપનાવશો તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે જ નહીં, પરંતુ તમારી સંચિત સંપત્તિ પણ તમારી પાસેથી છીનવાઈ જશે. તેથી પહેલો નિયમ એ છે કે શોર્ટકટથી દૂર રહો. હવે વાત કરીએ કેતુના પાસાઓ વિશે. જેમ રાહુના ત્રણ પાસાઓ છે, તેમ કેતુ પણ જે ઘરમાં સ્થિત છે ત્યાંથી પાંચમા, સાતમા અને નવમા ભાવને જુએ છે. આ પાંચમા ભાવ પર અસર કરશે, જેનો અર્થ હિંમત અને મહેનતની સ્થિતિ છે. કેતુ અહીં એક સૂક્ષ્મ રમત રમે છે.
તે વ્યક્તિને સખત મહેનત કરાવશે, પરંતુ તે આળસ પણ ઉમેરશે. તે બધું થઈ જશે, તે કરશેની માનસિકતા બનાવશે. અને આ આળસ તમને સખત મહેનતથી દૂર રાખશે. પછી આ મન શોર્ટકટ તરફ દોડશે. પરિણામે સખત મહેનત બરબાદ થશે અને સંપત્તિ પણ ખોવાઈ જશે. ક્યારેક એવી પરિસ્થિતિ ઊભી થાય છે જ્યાં તમે સખત મહેનત કરતા રહો છો પણ પરિણામ મળતું નથી. અને જલ્દી કોઈ વ્યક્તિને લાગે છે કે સખત મહેનત કંઈ પ્રાપ્ત કરી રહી નથી, ત્યારે તેઓ કહે છે, ચાલો શોર્ટકટ અજમાવીએ. આ તે છે જ્યાં કેતુ પોતાનું જાળું ફેરવે છે અને વ્યક્તિને ફસાવે છે. બીજી ભવિષ્યવાણી, પહેલા તમારા મોટા ભાઈ બહેનો વિશે વાત કરીએ. આ સમયે તમારે તમારા સંબંધોમાં થોડી સૌહાર્દ જાળવવાની જરૂર પડશે, કારણ કે કેતુ અહીં નાના તણાવ પેદા કરી શકે છે અને આ તણાવ ધીમે ધીમે તમારા આવકના સ્ત્રોતોને અસર કરી શકે છે. ધારો કે તમારી નોકરી સારી રીતે ચાલી રહી હતી, પરંતુ અચાનક તમે વધુ પડતા આત્મવિશ્વાસમાં આવી ગયા અથવા તમને ખૂબ જ લોભની લાલચ આવી ગઈ અને તમે તેને છોડી દીધી, એવું વિચારીને કે તમને બીજે ક્યાંક વધુ લાભ મળશે. પરંતુ નવી જગ્યાએ નિષ્ફળતા મળી અને તમે તમારી જૂની નોકરી ગુમાવી દીધી. તેથી આ સમયે પહેલી પ્રાથમિકતા શોર્ટકટ અને લોભથી દૂર રહેવાની છે. તમારી મહેનત એ તમારું સાચું શસ્ત્ર છે અને તમારે તેના પર તમારું ધ્યાન કેન્દ્રિત રાખવું જોઈએ. હવે સાતમા પાસાની વાત કરીએ. કેતુનું સાતમું પાસું સીધું તમારા પાંચમા ભાવ પર પડે છે અને પાંચમું ઘર ખૂબ જ રસપ્રદ છે કારણ કે તે અણધાર્યા લાભોનું પ્રતિનિધિત્વ કરે છે, જેમ કે જુગાર, સટ્ટો, લોટરી અથવા શેરબજાર. જ્યારે કેતુ અહીં પોતાનું પાસું રજૂ કરે છે, ત્યારે તે વારંવાર તમારા મનમાં નીચેનો વિચાર લાવે છે, હું એકવાર શેરબજારમાં રોકાણ કરવાનો પ્રયાસ કરીશ. હું મેચ પર સટ્ટો લગાવવાનો પ્રયાસ કરીશ. હું એક નંબર પર પૈસા લગાવીશ, કદાચ હું ભાગ્યશાળી થઈશ. આ આકર્ષણ તમને આકર્ષિત કરે છે. તમે એવા લોકોને પણ મળશો જેઓ કહે છે, મારી સાથે ભાગીદારીમાં આવો અથવા હું જે કોલ ટિપ્સ આપું છું તેનું પાલન કરો, તમે ઝડપથી પૈસા કમાઈ શકશો. પરંતુ યાદ રાખો, આ એક એવી જાળ છે જે તમારા મહેનતના પૈસા ખર્ચી શકે છે જો તમે તેમાં ફસાઈ જાઓ છો. તેથી આ પરિસ્થિતિથી દૂર રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
જો તમે સિંહ રાશિના વિદ્યાર્થી છો, તો એકાગ્રતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ગ્રહોની સ્થિતિ તમને તમારા અભ્યાસથી વિચલિત કરી શકે છે અને તમને રમતગમત, મનોરંજન અને મુસાફરી તરફ ખેંચી શકે છે. આ વિક્ષેપ તમારા અભ્યાસને નુકસાન પહોંચાડી શકે છે. કેતુ તમને વારંવાર શોર્ટકટ અને લાલચ તરફ ધકેલી દેશે. પરંતુ સખત મહેનત અને ધ્યાન કેન્દ્રિત કરવું એ સમજદારીભર્યું છે. ત્રીજી ભવિષ્યવાણી, આ ક્ષેત્ર તમારા પેટનું પણ પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે કેતુ આ ક્ષેત્ર પર પોતાની નજર નાખે છે, ત્યારે તે એસિડિક સમસ્યાઓ, ગેસ્ટ્રિક સમસ્યાઓ અને પાચનને અસર કરી શકે છે. તેથી આવનારા સમયમાં તમારે તમારા આહાર પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. આ ક્ષેત્ર ફક્ત શરીર વિશે નથી, પરંતુ બુદ્ધિ અને હોશિયારી વિશે પણ છે. જ્યારે કેતુ આ ક્ષેત્રને પ્રભાવિત કરે છે, ત્યારે તે ક્યારેક ખરાબ વિચારો તરફ દોરી શકે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે આ કેવી રીતે ખરાબ વિચાર છે. સમજો કે ગ્રહો પોતાની જાતે કંઈ ખોટું કરતા નથી. તેઓ લોકોને તે કરવા માટે મજબૂર કરે છે. આનો અર્થ એ છે કે કેતુ મહારાજ તમારા મનમાં એવો વિચાર બેસાડશે કે તમને લાગશે કે બધું બરાબર ચાલી રહ્યું છે, અને પછી અચાનક તમે એક એવું પગલું ભરશો જે પાછળથી એક ગંભીર ભૂલ સાબિત થશે. તમને પણ તમારા જીવનના કોઈક સમયે લાગ્યું હશે કે બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ કોણ જાણે છે કે તે દિવસે શું થયું અને એક નિર્ણયે બધું બગાડી નાખ્યું. આ કેતુ મહારાજનો ખેલ છે. તે પહેલા વધુ પડતો આત્મવિશ્વાસ પેદા કરશે, પછી તેનો ઉપયોગ તમને ફસાવવા માટે કરશે. પરંતુ જો તમે તે સમયે સતર્ક રહેશો અને યાદ રાખશો કે આ કેતુની યુક્તિ છે, જો મારે રોકવું પડે તો બે પગલાં પાછળ હટીને તમે તમારી જાતને ગંભીર મુશ્કેલીથી બચાવી શકો છો. અને મારા પર વિશ્વાસ કરો, ફક્ત તે વ્યક્તિ જે આવું કરે છે તે ખરેખર જ્ઞાની છે. ચોથી ભવિષ્યવાણી, નવમું પાસું તમારા સાતમા ભાવ પર પડી રહ્યું છે. અને આ સ્થાન શું દર્શાવે છે? આ વિવાહિત જીવન અને ભાગીદારીનું ઘર છે. આ સમયગાળા દરમિયાન સંબંધોમાં કેટલીક ગેરસમજો અને સમજણ સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે.
તો મારી સલાહ છે કે વસ્તુઓને એવી રીતે બહાર ન ખેંચો જ્યાં તેમને અવગણવી સહેલી હોય. નહીંતર નાની વાત પણ નોંધપાત્ર તણાવ પેદા કરી શકે છે. ભાગીદારીમાં પણ આવી જ પરિસ્થિતિ સ્પષ્ટ છે. ધારો કે તમે કોઈની સાથે વ્યવસાયમાં છો અને બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ હવે ધીમે ધીમે સંઘર્ષ અથવા અવિશ્વાસના ચિનગારાઓ ઊભી થઈ શકે છે. અને જો તમે તેમના પર આંધળો વિશ્વાસ કરો છો, તો નુકસાન અનિવાર્ય છે. ઘણીવાર બીજી વ્યક્તિ છેતરપિંડી કરશે અને તમે કંઈ કરી શકશો નહીં. તેથી તમારી ભાગીદારીમાં દરેક વસ્તુ પર નજર રાખો. તમારી પાસે તમારા રોકાણો, નફા અને નુકસાનનો સ્પષ્ટ હિસાબ હોવો જોઈએ. યાદ રાખો, આ સમયગાળા દરમિયાન એક સિદ્ધાંત લાગુ પડે છે. જો તમે સાવધાની ગુમાવશો તો આફત આવશે. મિત્રો, આવતા સોળ મહિનામાં આ પાંચ બાબતોને તમારા દિનચર્યાનો ભાગ બનાવો. પહેલું, નિયમિતપણે ઓમ કેતવે નમઃનો જાપ કરો. બીજું, સાંજે ગણેશ ચાલીસાનો પાઠ કરો અથવા સાંભળો. ત્રીજું, જો તમે ભારતમાં રહો છો તો રખડતા કૂતરાઓને ખવડાવવાનું ભૂલશો નહીં. ચોથું, દરેક નિર્ણય સમજી વિચારીને લો, લોભ અને શોર્ટકટ ટાળો. પાંચમું, જ્યારે પણ તક મળે ત્યારે સખત મહેનત કરો. આ પાંચ નાના પગલાં અપનાવીને તમે જોશો કે ભવિષ્યમાં ધીમે ધીમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે અને આ પરિવર્તન તમને માનસિક શાંતિ અને સફળતાના નવા રસ્તાઓ લાવશે. મને આશા છે કે તમને આ માહિતી ગમશે. હું કાલે બીજી નવી અને મહત્વપૂર્ણ જ્યોતિષીય માહિતી સાથે પાછો આવીશ. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.